ઘેડ વિસ્તારમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ઘેડ વિસ્તારના છત્રવા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. બે દિવસથી ગામના બધા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ગામના સરપંચના ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. ઘેડ વિસ્તારના છત્રવા ગામ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઝીરો પર આ ગામ સંપર્ક વિહોણું છે. સંદેશ ન્યૂઝ ત્યાં પહોંચ્યું છે. આખરે કેવી પરિસ્થિતિ છે આપને દર્શાવી રહ્યા છે. બે દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ હજુ પણ યથાવત છે. પાણી બિલકુલ ઓસર્યા નથી. ગામના સરપંચના ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. ઘેડ વિસ્તારના છત્રવા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે, તેમના સુધી કોઈ પણ પ્રકારની સુવિધાઓ પહોંચી કે કેમ તેની તપાસ માટે ત્યાં કેવી પરિસ્થિતિ છે જેના માટે સંદેશ ન્યૂઝ ત્યાં પહોંચ્યું છે. સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે કે ગામના લોકો બીજા ગામ કે અન્ય શહેર સાથે સંપર્ક નથી કરી શકતા. રસ્તાઓ પર પાણી, ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે. સરપંચ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. દેવાભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. કેવી પરિસ્થિતિ છે આપના ગામની? કેટલા સમયથી ભરાયેલા છે પાણી
છેલ્લા સાત દિવસથી ગામ ફરતું પાણી છે અને બધા પ્લોટ વિસ્તારમાં ઘરની અંદર પાણી ભરેલું છે અને બધા કુતિયાણાવાળા રસ્તો, બાટવાવાળા રસ્તો, બધા સારા ચારે બાજુ રસ્તા બંધ છે અને છેલ્લા ત્રણ દિવસથી આ ગામ સંપર્ક વિહોણ જ છે.
અને કેટલા ગામમાં કેટલા લોકોની વસ્તી છે? હવે બીજા ગામ સાથે સંપર્ક નથી થતો, ખાવા પીવાની ને અન્ય જે જરૂરી ચીજવસ્તુઓની અવરજવર જે થતી હતી એ હવે નથી થતી, તો કેવી રીતે ગામમાં તમામ લોકો કામ કરી રહ્યા છે?
ના, બધા લોકો કોઈ અત્યારે ગામમાં બધી પરિસ્થિતિ અતિ ખરાબ છે અને બધા ગામની અંદર ફરતું પાણી છે
હમ હમ
અને ગામને ઘર વખરી અને બધું પલળી ગયેલું છે, ઢોરોને અંદર પાણી આવી ગયેલ છે.
તો એનડીઆરએફ એસડીઆરએફ ને આપે ફોન કર્યો?
અને અત્યારે પરિસ્થિતિ એવી અત્યારે એ હા હા
મદદ માંગી આપે? મદદ માંગી આપે?
હા.
તો આવી છે આપના સુધી કોઈ પહોંચ્યું છે?
ના, હજી કોઈ તંત્ર પહોંચેલું નથી.
ધારાસભ્યને આપે કોઈ સંપર્ક કર્યો?
ના ના,
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.
અત્યારે.